પાલીતાણામાં નગરપાલિકા ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ કરાયો. નગરસેવકો, વિવિધ સ્કૂલના બાળકો, શિક્ષકો સહિત ઉપસ્થિત રહ્યા. સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ પાલીતાણા નગરપાલિકા ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં પાલીતાણા નગરપાલિકાના વોર્ડ નંબર એકથી નવના વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ સ્કૂલના બાળકો, શિક્ષકો જોડાયા હતા. સ્વચ્છતાની સ્પર્ધાઓ કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. કાર્યક્રમમાં પાલીતાણા નગરપાલિકાના ઉપપ્રમુખ અમિતભાઈ પ્રભતાણી તેમજ વિપક્ષ નેતા કિરીટભાઈ સાગઠિયા, કાયદા ચેરમેન વિક્રમભાઈ આલગોતર અને રાજુભાઈ ઉપાધ્યાય સહિત બ્રાન્ડ એમ્બેસેડર નાથાભાઈ ચાવડા, સોલિડ વેસ્ટના ક્ષમાબેન, પ્રિયાંકભાઈ, આશીષભાઈ પટની ઉપસ્થિત રહ્યા હતા અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત શહેરમાં કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
અમિત અંતુભાઈ પ્રગટાણી, પાલીતાણા નગરપાલિકા ઉપપ્રમુખ. આજરોજ સ્વચ્છતા મિશન અંતર્ગત જે રાજ્ય સરકારે સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો જે જાહેર કર્યા છે, એના અનુસંધાને આજે પાલીતાણામાં વિવિધ સ્કૂલોના બાળકોએ ખૂબ સારી વેસ્ટમાંથી બેસ્ટ જે કૃતિઓ બનાવી છે, કે જે કચરો, વેસ્ટેજ કચરો છે, એનો સદુપયોગ કરી અને સારી વસ્તુ બનાવી છે. ખરેખર બાળકોએ ખૂબ સારા પ્રયત્નો કર્યા, ખૂબ સારા કૃતિઓ મેં જોઈ, જેમ કે એક બે ત્રણ નંબર આપવાના, પરંતુ એ અને શિક્ષકને અમે સોંપ્યું છે કે જે નિર્વિવાદસ્પદ શિક્ષક હોય કે જે બાળકની જે કૃતિ છે એ જાણી શકતા હોય એવા વ્યક્તિને સિલેક્શન માટે અમે જે ભાઈ નાથાભાઈ કરીને છે, જે અમારા બ્રાન્ડ એમ્બેસેડર છે સ્વચ્છતા અભિયાનના, એમને જવાબદારી આપી છે. એ એક બે ત્રણ નંબર સિલેક્શન કરશે. પણ ખરેખર દરેક બાળકોએ ખૂબ સારી કૃતિ કરી છે. એ શક્ય જ નહોતું કે અમે એને નંબર આપી શકીએ, પણ જે બાળકોએ મહેનત કરી છે એમને ખૂબ ખૂબ અંતઃકરણથી અભિનંદન પાઠવું છું. અને આજે વેસ્ટમાંથી બેસ્ટ, જે કચરામાં નાખવાની વસ્તુ હોય એને સદુપયોગ કરી અને સારામાં સારી વસ્તુ બનાવી છે, એ માટે બાળકોને તથા એમના શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને દરેક નાગરિકોને હું આહવાન કરું છું કે સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપણી આજુબાજુમાં જે કંઈ કચરો હોય, આજુબાજુમાં કાંઈ પણ વેસ્ટ કચરો હોય, એમને આપણે સ્વચ્છતા જાળવી અને આપણે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક મિશન છે સ્વચ્છતા અભિયાનનું, એમાં સહકાર આપી અને આગળ વધી. અસ્તુ.